સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 24મી સપ્ટેમ્બર ને બુધવાર. પંચાંગ કહે છે આસો મહિનો છે, શુક્લ પક્ષ છે, ચિત્રા નક્ષત્ર, ઇન્દ્ર યોગ છે, તુલા રાશિનો ચંદ્ર છે, કન્યા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 7:48થી 9:18 સુધી છે અને રાહુકાળ બપોરે 12:19થી 1:49 સુધી છે. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સવારે સ્નાન કરવા બેસો, નાહવા બેસો ત્યારે નાહવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી દેવાની છે અને તે પાણીને હળદર નાખ્યા પછી હલાવી લેવાનું, એટલે કે હળદરવાળું મિક્સ કરી લેવાનું. ત્યાર પછી સ્નાન કરવાનું છે. શુદ્ધ પાણી સાથે લઈ શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. આટલું કાર્ય થઈ જાય ત્યાર પછી તમે વસ્ત્ર પહેરી લો, કપડાં પહેરી લો, તુલસી માતા પાસે જવાનું, વંદન કરવાના, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલીને તુલસીનું એક પત્ર તોડવાનું, પોતાના મુખમાં મૂકવાનું અને પાણી સાથે પી જવાનું છે. તુલસીના પત્રને ચાવવાનું નથી. બીજું, એક સફેદ કાગળ લેવાનો, એમાં અડધી ચમચી લીલા મગ લઈ લેવાના, પડીકી વારવાની, પોતાના ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે તે પડીકીને પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરમાં જઈને મૂકી આવવાની. સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ અર્પણ કરવાનો. પરંતુ એની સાથે સાથે સવારે ગણપતિ મંદિરે જવાનું છે, દરોની સાથે ગોળ લઈને જવાનું છે. ગણપતિ દાદાને ગોળ અને દરો અર્પણ કરવાના છે અને ગણપતિ દાદાના દર્શન કરવાના છે. આટલું કાર્ય ભૂલાય નહીં. ત્યાર પછી રાત્રે સૂતી વખતે પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવું. 24મી તારીખ અને બુધવારના દિવસે જેનો જન્મદિવસ છે, જેની વર્ષગાંઠ છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે અને મેં કહ્યું તે પ્રમાણે જ તમારે ગણપતિ દાદાના મંદિરે જવાનું, દરોને ગોળ અર્પણ કરવાના.
સાથે સાથે સાયંકાળ થાય તે પહેલા કોઈ પણ ગરીબ વ્યક્તિને તમારે વસ્ત્રનું અને અનાજનું બંને દાન કરવાના છે. બસ આટલું જ કરી લો, ભગવાનની કૃપા થશે તમારા પર, આખું વર્ષ સુંદર રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી, લગ્નની તિથિ 24મી સપ્ટેમ્બરને બુધવારના રોજ છે, તેવા મારા વાલા મિત્રોએ સવારમાં ઉઠવાનું અને વડીલોના આશીર્વાદ લેવાના અને ત્યાર પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, કોઈ પણ વૃદ્ધાશ્રમમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને તમારે અનાજનું દાન કરવાનું છે. અને સાથે સાથે જો શક્ય હોય, આર્થિક રીતે તમે સદ્ધર હોય તો પૈસાની પણ મદદ કરવાની છે. બસ આટલું જ કરી લો, ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પર હોય છે. વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી મેળવી લેજો, ઉપાય કરજો. હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું, તમારો સમય બદલાશે. અને ખાસ મારા વિડીયોને અવશ્ય શેર કરો, કોઈ જરૂરિયાતમંદ સુધી વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચી જાય, બસ મારું એ જ લક્ષ્ય છે. તો જેટલો બને એટલો મારા વિડીયોને શેર કરો. નવા વિડીયોમાં ફરીથી મળીશ. આપ સૌને મારા જય સિયારામ.